બેટી બચાવો બેટી પઢાઓનું સૂત્ર અહીંયા પોકળ સાબિત થઈ રહ્યું છે. જે નાની દીકરીઓને હાલ ભણતર અને ઘડતરની જરૂર છે તે દીકરીઓ રાજા રણછોડના મુખ્ય દરવાજાની બહાર કચરો વાળતી તેમજ ચપ્પલો ગોઠવતી કેમેરામાં નજરે પડે છે. ડાકોરના ઠાકોરના દર્શનાર્થે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓની સાથે મોટા મોટા રાજનેતાઓ, પદાધિકારીઓ, પોલીસ અધિકારીઓ અહીંયાથી જ મંદિરમાં પ્રવેશ કરતા હોય છે, પરંતુ આ નાની દીકરીઓ જે કામ કરી રહી છે તે બાજુ જોવા કોઈપણ નેતા કે અધિકારી તૈયાર નથી. સુપ્રસિદ્ધિ યાત્રાધામ ડાકોરમાં રણછોડજી મંદિરના મુખ્ય દરવાજાની બહાર જ દર પૂનમે કાળઝાળ ગરમીમાં પણ આ નાની બાળકીઓ કચરો વાળતી તેમજ ચંપલ્લો ગોઠવતી કેમેરામાં થઈ કેદ. સૌ ભણે સૌ આગળ વધેનું સૂત્ર અહીંયા લાગુ પડતું નથી. શું આ ગરીબ મા બાપની આ દીકરીઓને સરકાર ભણવાનો અધિકાર આપવાશે? તે તો હવે સમય જ બતાવશે.